Amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે મીડિયા સમક્ષ ભ્રષ્ટાચાર મામલે ભૂતકાળ વાગોળેલો હતો. ભ્રષ્ટાચાર સામે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા દ્વારા જે રીતે લાંચ સામે અવાજ ઉઠાવેલો છે, તેવો જ એક કિસ્સો જૂનો બે હજાર બારનો પણ ચર્ચાના એરણે ચડેલો છે. હંમેશા ટ્વીટ મારફતે સત્ય ઉજાગર કરવામાં જાણીતા amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર દ્વારા રાજકોટ કાંડ વખતે ચર્ચામાં આવેલા સાગઠિયાના મોટાભાઈ પણ બે હજાર બારમાં અઢી લાખ જેવી રકમ amreli એપીએમસીની જમીન એને કરવા માટે લીધેલા હતા, જે અઢી લાખની રકમ પાછી મેળવેલી હતી અને ગાંધીનગર ટીપી શાખાએ છ લાખ માગ્યા હતા. તે વાત પણ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સુધી પહોંચાડીને સમગ્ર લાંચિયા અધિકારીઓ ખિસ્સામાં નાખેલા પૈસા ઉકાવેલા હોવાનો ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે મીડિયા સમક્ષ જણાવેલું હતું.
શિષ્ટાચાર થઈ ગયો છે. રામ મોકરીએ જે રીતે વાત કરી છે એવું અમરેલીની પણ કાંઈક ઘટના હતી, શું હતી વાત કરો નથી?
એકચ્યુઅલી જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી, રાજકોટની જે કરુણાંતિકા જે બની અને એ વખતના જે પાત્રો જેને જેમની સામે સસ્પેન્ડ થયા છે, જેમની સામે તપાસ થવાની છે, એ પૈકી એક નામ સાગઠિયાનું હતું. એટલે મારી સ્મૃતિમાં અચાનક જ વાત યાદ આવી અને મેં પછી જ્યારે તપાસ કરી ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સાગઠિયાના એક મોટા ભાઈ જે હાલ ગાંધીનગરમાં ટાઉન પ્લાનિંગમાં કોઈ સારા હોદ્દા ઉપર છે, હાલ ચાલુ છે ફરજ પર, એમણે બે હજાર બારમાં જ્યારે અમરેલીનું માર્કેટિંગ યાર્ડ બનતું હતું ત્યારે એ amreli માર્કેટિંગ યાર્ડ માટે જે જમીન ખરીદાયેલ હતી એ લગભગ એંસી વીઘા જેટલી જમીન હતી. અને એ વીઘા એ મોટી જમીન હોવાને કારણે અમુક સાઇઝથી મોટી જમીન એને એને કરવાના પાવર સ્ટેટ ઓથોરિટીને આપેલા છે. એટલે અહીંથી amreli ટાઉન પ્લાનિંગમાંથી અરજી થઈ, એ નકશા એ વખતે ઓડામાં આ સાગઠિયાના મોટા ભાઈ ફરજ બજાવતા હતા અને એમની પાસે અમરેલીનો ચાર્જ હતો, એટલે એમણે એ નકશા તો રાખ્યા પણ એમાં નકશાને એપ્રુવ કરતા નહોતા કોઈ પણ કારણ વગર. આ બાજુ માર્કેટિંગ યાર્ડ માટે નવું માર્કેટિંગ યાર્ડ બનાવવા માટે જે સમગ્ર ગુજરાતમાં સૌથી અદ્યતન કહી શકાય, જેનું ઉદ્ઘાટન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે, એ એમના જે શાસકો હતા એ વખતના જે એમના બોર્ડ બોડી હતું એમણે આના માટે નાબાર્ડમાંથી અઢી કરોડ રૂપિયાની લોન લીધેલી અને આગોતરી હરાજી કરીને વેપારીઓ પાસે ડિપોઝિટના પૈસા બી લીધેલા. એટલે એમને તાત્કાલિક આ માર્કેટિંગ યાર્ડ બનાવવાની જરૂર હતી, એટલે એમને વિલંબ પોસાય એમ હતો નહીં. એટલે વિલંબ ટાળવા માટે અંતે થાકીને એમણે આ સાગઠિયાને અઢી લાખ રૂપિયા માગ્યા આપ્યા. એ સાગઠિયાએ ત્યાર પછી એક આગળ ગાંધીનગર મોકલ્યા, પણ કમનસીબે ત્યાં પણ ગાંધીનગરમાં પણ માર્કેટિંગ યાર્ડના સંચાલકો પાસે, માર્કેટિંગ યાર્ડના બોડી પાસે વધારે પૈસાની માંગણી કરવામાં આવી. છ લાખ રૂપિયા જેવી લગભગ રકમ મંગાણી એવું મને યાદ છે. એ ફરિયાદ મારી પાસે જ્યારે એ બોડીએ કરી ત્યારે એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પાસે મેં ફોનથી રજૂઆત કરી, અમને રૂબરૂ બોલાવ્યા, સાંભળ્યા.